Brought to you by Tecno Spark 20 series smartphones.
Lok Sabha sabarkantha જાહેર ટિકિટ જાહેર થઈ છે ત્યારે ભીખીજીની ટિકિટ આપવામાં આવી હતી, ત્યારબાદ ભીખીજીની ટિકિટ કપાતા ત્યારે શોભનાબેનને ટિકિટ આપવામાં આવી, ત્યારબાદ તેમનો શોભનાબેન સામે વિરોધ જોવા મળી રહ્યો. ત્યારે કમલમ ખાતે મોટી સંખ્યામાં ભીખુજીના સમર્થકો જે તે જોડાયા છે. આપણે તેમની સાથે વાત કરીશું. શું કહેશો આપ જે વિરોધ કરવા માટે આવ્યા છો શોભનાબેન?
અમે આજે શાંતિથી અહીંયા કમલમમાં સંગઠનની મિટિંગ હતી, તમે કાર્યકર્તા તરીકે મિટિંગમાં આવેલા હતા, પણ અમને પહેલી વાત તો અહીં કમલમમાં અંદર જવા જ નહીં દીધા. હું ભારતીય જનતા પાર્ટીને એટલું જ કહેવા માગું છું કે તમને અમારી રજૂઆત તો દૂરની વાત છે, પણ તમે અમને કમલમમાં જવા કેમ નથી દીધા? અમારી bhikhaji thakor સાહેબની ટિકિટ કાપવાનું કારણ શું? અમે સ્પષ્ટ પૂછવા ખુલાસો લેવા માટે આવ્યા હતા, પણ અમને કોઈને બી અંદર જવા નથી દીધા.
શોભનાબેન આવ્યા હતા, શું કહેશો આજે?
અમે શોભનાબેન આયાતી ઉમેદવાર છે, મૂળ કોંગ્રેસમાંથી આવેલે છે, એમને ભાજપની કાર્યપ્રણાલીથી બિલકુલ અજાણ છે, એટલે અમે શોભનાબેનનો સખત વિરોધ કરીએ છીએ. આજે નહીં ને કાલે નહીં, અમે શોભનાબેનનો ક્યારેય સ્વીકાર કરવા માટે તૈયાર નહીં. જે કાર્યકર્તા મિત્રો 25-30 વર્ષથી જો મજૂરી કરી અને જો પક્ષ ઊભો કર્યો હોય, એમની જ જો ભારતીય જનતા પાર્ટી ટિકિટ કાપતી હોય અને જો ભારતીય જનતા પાર્ટીને એવું જ હોય કે આયાતી ઉમેદવારની જ ટિકિટ આપીએ, તો કાલ ભારતીય જનતા પાર્ટીને એવું થશે કે કોંગ્રેસવાળા બધા ભાજપમાં આવી જશે અને જે ભારતીય જનતા પાર્ટીના મૂળ કાર્યકર્તાઓ છે એમને ઓનલી ફોર ખુરશીઓ જ સાફ કરવી પડશે, એના સિવાય બીજો કોઈ ઓપ્શન નહીં. એટલે હું તો કહું છું એક કાર્યકર તરીકે કે ભારતીય જનતા પાર્ટીને હાઈકમાન્ડે આના પર વિચારવા જેવું છે અને જો ફરીથી વિચારણા નહીં કરે તો ભારતીય જનતા પાર્ટી 5 sabarkantha lok સભાની સીટ 100% ગુમાવશે. અમારી તો જો આમાં કેવું થયું છે કે જો જમવા માટે થાળીને ડીશ આપી હોય અને જમવા હાથ ધોઈને જમવા બેઠા અને થાળી લઈ લો તો કેવું લાગે? અમારો વિરોધ એક જ છે કે જો તમારે ટિકિટ કાપવી જ હતી તો આપી કેમ એમ? જો ભીખાજી સાહેબે પાર્ટીમાં 25-30 વર્ષથી મજૂરી કરી અને જો પાર્ટી ઊભી કરી હોય અરવલ્લીમાં, જો એની જ ટિકિટ કાપતા હોય તો અમારે આ અન્યાય અમે ક્યારેય સહન નહીં કરીએ. અને જો ભારતીય જનતા પાર્ટીના આયાતી જ ઉમેદવારોને ટિકિટ આપી હતી તો પછી આ કાર્યકર્તાઓને મજૂરી કેમ કરાવો છો?
શોભનાબેન આજે આવ્યા હતા, શું કહેશો જી?
શોભનાબેન અને અમને મળવા નથી દીધા અહીંયા કમલમમાં. અમે શોભનાબેનને આજે સ્વીકારવા તૈયાર નહીં અને આવતીકાલે નહીં સ્વીકારશું. જેમ કે શોભનાબેન મૂળ કોંગ્રેસમાંથી આવેલા છે, એમને મોડ એમના પતિ પૂર્વ એમએલએ રહી ચૂકેલા છે કોંગ્રેસમાં અને 1-2 વર્ષથી અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે. શોભનાબેન મૂળ પેજ પ્રમુખ નહીં, નમો એપ કેવી રીતે વાપરવું, એમાં કાર્ય કેવું એ બી એમને ખબર નથી અને પાર્ટીનો આ કાર્યપ્રણાલી શોભનાબેન વાકેફ જ નથી. અમે એમને કેવી રીતે અહીંયા sabarkantha 5 lok Sabha seat ઉપર ભાજપ કોંગ્રેસ નહીં પણ કોંગ્રેસ વર્સિસ કોંગ્રેસ છે એવું અમને લાગી રહ્યું છે. એટલે અમે શોભનાબેનને ક્યારેય સ્વીકારવા માટે તૈયાર નથી.
આગળની રણનીતિ કેવી હશે વિરોધ?
અમે વિરોધની તો અમારું ચાલુ જ છે. જો પાર્ટી ફરીથી ફેરવિચારણા નહીં કરે તો અમે ચૂંટણી બહિષ્કાર કરવા માટે પણ તૈયાર છીએ.
બીજા પણ સમર્થક જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરીશું. શું કહેજો આપ?
અમારે તો એક જ sabarkantha ની સીટ પર એક જ વાત ચાલે છે, ઠાકોર સમાજનું એક તો અપમાન કર્યું છે, બીજા નંબરમાં કે ઠાકોર સમાજને ટિકિટ આપી ભીખાજીને અને ટિકિટ પરત પાછી ખેંચી, એટલે અમારે ઠાકોર સમાજનો પૂરો અમો એજ્યુ છે. એટલે ઠાકોર સમાજને ભીખાજી ઠાકોરને ટિકિટ મળે તો બરાબર છે, કે નહીં તો અમે આ ટિકિટનો અરે ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને છબ્બે છબ્બે સીટ પર ઠાકોર સમાજનું આજુ નુકસાન જશે.
બીજા પણ સમર્થકો જોડાય, તેમને શું કહેશો તમે આજ વિરોધ કરવા માટે ત્રીજા દિવસે પણ કોઈ આવ્યા છે?
અમારા અરવલ્લી અને sabarkantha ના મેઘરજ તાલુકાના વતની ભીખાજી ઠાકોરને ટિકિટ કપાઈ તો કેમ કપાઈ? અને જો શોભનાબેન આયાતી ઉમેદવાર કદાચ આવી જાય અને અમારે કામ લેવા એમના સુધી છે ક્યાં જવાનું? અમારે તો આજે શોભનાબેન અહીંયા કમલમમાં આવ્યા અને અમને મળવા તત્પર હતા, પણ એ લોકો પાછલી બારીથી ભાગી ગયા. તો એ પક્ષ છોડીને ભાજપમાં આવે તો એ કાલે કાર્યકર્તાઓ આ જનતાને પણ છેતરવાના જ છે. એટલે અમે શોભનાબેન આજે જો પાછલી બારીએથી જતા રહ્યા તો કાલે જનતાને બી છેતરવાના જ છે. પક્ષ પલટું કરે કંઈ પણ કરી શકવાનું છે. એટલે અમે શોભનાબેનનો તો અમે અરવલ્લી જિલ્લામાં ખૂબ જ સખત વિરોધ કરીએ છીએ અને બહિષ્કાર જ કરવાના છીએ.
બીજા પણ સમર્થકે શું કહેશો તમે વિરોધ કરવા માટે આવ્યો છો અહીંયા?
વિરોધ કરવા માટે આવ્યા હતા અને બીજું કે શોભનાબેનને મળવા માટે પણ આવ્યા હતા અમે પર્સનલી, પણ એ લોકો જે પક્ષ પલટો કરીને આવેલા એટલે પક્ષ પલટાની રીતે પાછલી બારી એ જતા રહ્યા. જેમ કે કોંગ્રેસનો જ પ્રચાર કરવા આવ્યા હતા કમલમમાં કે પછી બીજેપીનો, એ તો અમને ખબર જ ના પડી. અહીંયા આવ્યા હતા, આયા એમની મિટિંગ કરી, આટલે સમર્થકો એમને મળવા માટે આવ્યા હતા, જે એ આવીને પછી એમ પાછલી બારીથી જતા રહ્યા. એટલે આનું શું સમજવું અમારે? હું અને અમે કાયમ માટે જ જતા રહેવાના, એ તો કાયમ માટે.
શોભનાબેનનો અરવલ્લી જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ વિરોધ જોવા મળી રહ્યો છે. હિતેશ સુતરિયા, Gujarat Tak, અરવલ્લી.